આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
ધ્રાંગધ્રામાં ધોળા દિવસે થયેલ બાર પોઈન્ટ પચાસ લાખની ચોરીનો પોલીસે ભેદ ઉકેલ્યો. પત્નીએ જ પોતાના મિત્રને સાથે રાખીને પોતાના જ ઘરમાં ચોરી કરી. ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસ દ્વારા કડક પૂછતાછ કર્યા પછી પત્ની અને તેનો મિત્ર ભાંગી પડ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં વીસ દિવસ પહેલા ધોળા દિવસે જ ઘરફોડ ચોરી થયેલી હતી. દિવસ દરમિયાન થયેલ ચોરી બાર પોઈન્ટ પાંચ લાખની ફરિયાદ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સિટી પોલીસ માટે દિવસે ઘરફોડ ચોરીને પકડવા એક ચેલેન્જ બની હતી. ત્યારે ધ્રાંગધ્રાના ડીવાયએસપીની સૂચનાઓને ધ્યાનમાં રાખીને પીઆઈ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ગણતરીના દિવસોમાં જ બાર પોઈન્ટ પાંચ લાખની ચોરીને અંજામ આપનારા ઘરના મોભીની પત્ની અને એનો મિત્ર બંને જેલના હવાલે થયા. ધ્રાંગધ્રા સિટી પીઆઈ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. બાદ સૂત્રોની જાણકારીઓ દ્વારા ઘરના મોભીની પત્ની અને તેના મિત્રની પૂછતાછ કર્યા તો બંને ભાગી પડ્યા હતા. ત્યારબાદ ઘરફોડ ચોરીની પણ કબૂલાત કરી હતી અને બંનેની ધરપકડ કર્યા બાદ ચોરાયેલો માલ કબજે કર્યો હતો.
ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં આશરે વીસ દિવસ પહેલાં સોસાયટીમાંથી દિવસે આશરે સાડા બારની આજુબાજુમાં રોકડ રૂપિયા સાડા સાત લાખ અને સોના ચાંદીના દાગીના મળી કુલ સાડા બાર લાખની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ. જે અનુસંધાને બનાવના સ્થળ વિઝિટ કરતા સ્થળ વિઝિટ દરમિયાન થોડું ઘરના સદસ્યો હોવાની શંકાશીલ ભૂમિકા જણાતા તે દિશામાં તેમજ રોજે રોજ સોસાયટીમાં આવતા જતા લોકો ઉપર તેમજ ટેકનિકલ વિભાગ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ આરંભવામાં આવેલ. દરમિયાનમાં ઘરના ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ પટેલના પત્નીનો શંકાસ્પદ ભૂમિકા જણાતા તેઓને લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આ કામે તેઓની સાથે સારા સંબંધો ધરાવતા અન્ય વ્યક્તિ હરેશભાઈ પીઠવા કરીને તેમની સાથે મળી અને પૂર્વયોજિત કાવતરું રચી સૌપ્રથમ ઘરફોડ ચોરીનો બનાવ ઊભો કરી અને નાણાં પોત નાણાં અને દાગીના પોતે તફાવી લેવાની એક પેરવી કરેલ, જેમાં બાજુના ઘરનો સૌપ્રથમ કાવતરાના ભાગરૂપે દરવાજો તોડવાની કોશિશ કરેલ. તે બાદ પોતાના ઘરની અંદર સામાન વેરવિખેર કરી અને કુલ ટોટલ સાડા સાત લાખ રૂપિયા રોકડા અને દાગીના બાર તેર તોલા જેવો, એટલે કે સાડા બાર લાખની ચોરીનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલ. આ બનાવ દિવસનો અને ગંભીર પ્રકારનો હોય એમાં ઝીણવટભરી રીતે તપાસ કરતા આની અંદર આ બાઈને ઇન્ટ્રોગેશન કરતાં પોતે ભાંગી પડે અને બાઈ દ્વારા કબૂલાત કરવામાં આવેલ. જે અનુસંધાને વિગત જોતાં આ જે સાડા સાત લાખ રૂપિયા રોકડા છે તે પૈકીના એક લાખ ને વીસ હજાર રૂપિયા રોકડા અલગ ખાનામાંથી પછી ઘરમાંથી જ મળેલ છે. તે સિવાય ચોત્રીસ હજાર અને અડતાલીસ હજાર રૂપિયા બીજા પણ ઘરમાંથી જ આપણે રિકવર કરેલ છે. તે ઉપરાંત ત્રણ લાખ રૂપિયા ફરિયાદીએ પોતાની કંપનીમાં મૂકી રાખેલ તે પણ મળી આવેલ. જેથી આ બધું બાદ કરતાં રોકડ રૂપિયા બે લાખ જેટલી રકમ અને દાગીના એમ કરી સાડા પાંચ લાખની ચોરી અત્યાર સુધી તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. આ ચોરીમાં સાડા પાંચ લાખનો ટોટલ મુદ્દામાલ પોલીસ દ્વારા અત્યારે રિકવર કરવામાં આવેલ છે અને આ ચોરીમાં ભાગ ભજવનાર આરોપી રૂપાબેન ઈશ્વરભાઈ પટેલ અને હરેશભાઈ રમેશભાઈ પીઠવા બંનેની હાલ ધ્રાંગધ્રા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ પીઆઈ ધ્રાંગધ્રા સિટી કરી રહેલ છે.